નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વૈશ્વિક સંસ્થા બ્રહ્માકુમારીઝના આબુ તળેટી તીર્થ મનમોહિની વનમાં 2 દિવસીય રોયલ ફેમિલી આધ્યાત્મ રિટ્રીટમાં ભાગ લેવા દેશભરના રાજા મહારાજાના રાજઘરાનાના વંશજ અને પરિવારો આજે 2 દિવસના સંમેલનમાં ભાગ લેવા બ્રહ્માકુમારી મીડિયા સંયોજક શશિકાંત ત્રિવેદીના જણાવ્યા અનુસાર દેશભરમાં રાજપરિવાર સાથે બ્રહ્માકુમારી બહેનો શિવ સંદેશ અને ઈશ્વરીય ને આધ્યાત્મિકતા પર ચર્ચા કરવા વારંવાર મળતી રહે છે અને દર વર્ષે રાજવી પરિવાર આબુ શિબિરમાં ભાગ લે છે, જેમાં ગ્વાલિયરના જ્યોતિરાદિત્યજી, મારવાડ મહારાજા ગજસિંહજી, જોધપુર મહારાણી હેમલતા રાજ, જયપુર મહારાજા સવાઈ પદ્મનાભમસિંહજી, ઉદયપુરના રાણી સાથે મહિમા કુમારી, બુંદીના વંશવર્ધન સિંહજી, બરોડાના આશા રોજ ગાયકવાડ, હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ તથા અનેક રાજ્યોના 30થી વધુ રાજપરિવારો આબુ તળેટી સ્થિત મનમોહિની વનમાં આવેલ છે. આ અધ્યાત્મ સંપન્ન નગરને રાજમહેલમાં શૃંગારવામાં આવેલ છે. 2 દિવસથી અહીં દીદી મનમોહિનીજી, જયંતિ દીદીજી, મૃત્યુંજયભાઈ સહિત આધ્યાત્મ હસ્તીઓ સાથે જ્ઞાન ચર્ચા અને શિબિરોમાં ભાગ લેશે.